જ્યારે આપણે ખાધેલા ખોરાકનું પાચન આપણી પાચન શક્તિ નબળી હોવાથી બરાબર નથી થતું હોતું, ત્યારે એમાંથી એક પ્રકારનો આમ યાની કે ટોક્સિન બનતું હોય છે. આ ટોક્સિન જ્યારે શરીરની મોટી સંધિઓમાં જમા થાય છે ત્યારે મોટી સંધિઓનો દુખાવો કરે છે. આ ટોક્સિન જ્યારે શરીરની નાની નાની સંધિઓમાં જમા થાય છે, યાની કે ફિંગરની આ બધી નાની નાની સંધિઓમાં જમા થાય, તો એ નાની સંધિઓનો દુખાવો કરે છે. અને જો આ ટોક્સિન આપણા પૂરા શરીરમાં જમા થાય તો પૂરા શરીરનો દુખાવો પેદા કરે છે. સાથે સાથે આયુર્વેદના ઋષિમુનિઓએ કીધું છે, ન વાતેન વિના રોજાહા, યાની કે વાયુ વિના ક્યારેય દુખાવો ના હોય. આયુર્વેદમાં 80 પ્રકારના વાતો રોગોનું વર્ણન કરેલું છે અને 40 પ્રકારના પિત્ત રોગોનું વર્ણન કરેલું છે અને 20 પ્રકારના કફના રોગોનું વર્ણન કરેલું છે. તો આપણા શરીરમાં જે દુખાવો થાય છે, આર્થરાઇટિસનો દુખાવો, રૂમેટોઇડ આર્થરાઇટિસનો દુખાવો, joints pain, back pain, shoulder pain, neck pain, આ બધા જ દુખાવામાં વાયુ રહેલો છે અને આ આમ રહેલો છે. તો આજે હું આ ચર્ચા કરીશ આ સંપૂર્ણ દુખાવાની, કે આ દુખાવો કેવી રીતે થતા હોય છે, ક્યારે થતા હોય છે, કઈ ઋતુમાં થતા હોય છે અને ક્યારે વધે છે, ક્યારે ઘટે છે, એની આયુર્વેદિક ટ્રીટમેન્ટ અને ઘરેલું ઉપચાર. તો આ વિડીયોમાં આજે હું આ સંપૂર્ણ માહિતી આપવાની છું. નમસ્કાર મિત્રો, હું Dr. Renuka Siddhapura, Ayurveda panchakarma specialist. છેલ્લા 20 વર્ષથી અમદાવાદ, સુરત, બરોડામાં હું પ્યોર આયુર્વેદિક પદ્ધતિ દ્વારા પંચકર્મ ટ્રીટમેન્ટ દ્વારા અમારા જે ટ્રીટમેન્ટ સેન્ટરો છે ત્યાં પંચકર્મ ટ્રીટમેન્ટ દ્વારા હજારો લોકોને અમે આયુર્વેદ પદ્ધતિથી હેલ્ધી બનાવ્યા છે, ટ્રીટ કર્યા છે. અને અમારું એક મિશન છે કે અમે વધારેમાં વધારે લોકોને આયુર્વેદથી અવેર કરીએ, આયુર્વેદથી હેલ્ધી બનાવીએ. એના મિશનના આ ભાગરૂપે હું આજે પેઇન રિલેટેડ જે મારો વિડીયો છે એ હું મારા મિત્રોને ડેડિકેટ કરું છું. આ વિડીયોમાં હું પેઇન વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છું. દુખાવા ક્યારે થાય છે અને આ પેઇન કયા કયા રોગોમાં થતો હોય છે. દુખાવા થવાના કારણો, દુખાવા શા કારણે થાય છે? પ્રથમ તો સૌથી મોટું કારણ છે વિરુદ્ધ આહાર. કોઈપણ પ્રકારના ફ્રૂટ્સનું દૂધ સાથે સેવન કરે સૌથી મોટા મોટો વિરુદ્ધ આહાર છે. તમારી પાચન શક્તિ નબળી છે અને પચવામાં વધારે પડતા ભારે ખોરાકનું સેવન કરો, બહુ જ વધારે પડતું ભોજન અથવા તો ભોજનનો સમય વીતી ગયા પછી ભોજન કરવું, જેનાથી ખાલી પેટમાં વાયુ અને પિત્ત વધે છે અને દુખાવાના રોગો પેદા કરે છે. અગાઉનો ખોરાક પચ્યો ના હોય અને ઉપર બીજો ખોરાક નાખી દેવો, જેનાથી આમ અને ટોક્સિન બને છે, જે શરીરમાં જમા થાય છે અને દુખાવાના રોગો પેદા કરે છે. વધારે પડતું સ્નિગ્ધ ભોજન, વધારે પડતું પચવામાં ભારે ભોજન, વધારે પડતું ભોજન અને વધારે પડતું ગળ્યું ભોજન આ લેવાથી પણ દુખાવાના રોગો પેદા થતા હોય છે. વધારે પડતું પાણીનું સેવન કરવાથી પણ દુખાવાના રોગો પેદા થાય છે. તેનાથી વધારે પડતું પાણી પીવાથી જઠરાગ્નિ અને આપણી પાચન શક્તિ મંદ પડે છે, ખોરાકનું બરાબર પાચન નથી થતું. શરીર વધારે પડતું પાણી પીવાથી વોટર રિટેન્શન થાય છે, શરીરમાં સોજા આવે છે અને દુખાવા પેદા થાય છે. દિવસે સૂવું અને રાત્રે જાગવું, જેનાથી આપણી પાચન શક્તિ ઉપર, આપણી ડાયજેશન સિસ્ટમ ઉપર ઇફેક્ટ કરે છે. વધારે પડતો આપણો માનસિક સ્ટ્રેસ હોય, ઈર્ષ્યા, ક્રોધ, ભય, આ બધા જ જે માનસિક આવેગો છે એ પણ આપણી બોડી પર અને આપણી પાચન શક્તિ ઉપર ઇફેક્ટ કરે છે અને દુખાવાના રોગો પેદા કરે છે. દહીં જેવી અભિસંધિ વસ્તુ અને પચવામાં ભારે હોય, સ્નિગ્ધ હોય એવા ખોરાકનું સેવન કરવાથી, લીંબુ, આંબલી જેવી ખટાશનો ઉપયોગ કરવાથી, વધારે પડતો ઉપયોગ કરવાથી, આ બધી જ વસ્તુ છે એ આપણા દુખાવાના રોગો પેદા કરવામાં ખૂબ જ રોલ ભજવતું હોય છે. આયુર્વેદમાં દહીંને ખૂબ જ અભિસંધિ કીધું છે. એ તમારા સ્રોતોસમાં જઈ અને સ્રોતોનો અવરોધ કરે છે અને શરીરમાં સોજા પેદા કરે છે અને દુખાવાના રોગો પેદા કરે છે. આથી જ આયુર્વેદમાં કીધું છે કે દહીંનું ક્યારે પણ સેવન રાત્રિ દરમિયાન ના કરવું, રાત્રિના ભોજનમાં દહીં ક્યારે પણ ના લેવું. ક્યારેક વારસાગત કારણો પણ દુખાવાના રોગો માટે ખૂબ જ રોલ કરતો હોય છે. તો વારસાગત કારણોમાં રૂમેટોઇડ આર્થરાઇટિસ, સંધિવા, આ જે બધા વા કીધેલા છે આયુર્વેદમાં, તો આ બધા વારસાગત કારણોને લીધે પણ આવતા હોય છે. દુખાવાના સિમ્ટમ્સ કયા કયા છે? હાથ, પગ, એડી, ઘૂંટણ, ઘૂંટી, ત્રિક અને હિપ જોઈન્ટમાં સોજો આવવો અને દુખાવા ચાલુ થવા, પેઇન થવું. ક્યારેક ક્યારેક આખા શરીરમાં એટલું કળતર થાય છે કે શરીરમાં તાવ ના રહેતો હોય એવું ફીલ થાય છે. ક્યારેક દુખાવો એટલો બધો વધી જતો હોય છે કે રાત્રે સૂવામાં પણ દુખતું હોય છે અને આરામની અવસ્થામાં પણ દુખાવો રહેતો હોય એવું લાગે, હાડ કળતર લાગે, હાડકામાં દુખાવો રહેતો હોય એવું લાગતું હોય છે. કોઈ પણ કામ કરવામાં આળસ રહેતી હોય, સુસ્તી રહેતી હોય, કામ કરવાની ઈચ્છા ના થતી હોય, આ બધા લક્ષણો આ દુખાવામાં થતા હોય છે. અપચો થવો, ભૂખ ન લાગવી, ખાવાની ઈચ્છા ના થવી, ખોરાક સામે પડ્યો છે તો એને મોંમાં નાખવાની ઈચ્છા ના થવી, આ બધા દુખાવાના લક્ષણો છે, વાના લક્ષણો છે. પેટ ભારે લાગવું, જઠરાગ્નિ બંધ પડી જવી, અપચો, ગેસ, ઓડકાર આવવા, કબજિયાત થવું, આ બધા જ આના લક્ષણો છે. જો તમને દુખાવો થતા હોય તો પેઇન કિલર ક્યારે લેવી જોઈએ અને જો વધારે પડતી પેઇન કિલર તમે લેશો તો તમારા સ્વાસ્થ્ય માટે શું નુકસાન કરતું હોય છે, તમારા દુખાવાનું સોલ્યુશન કાયમી આવી શકશે કે નહીં, અને તમારો દુખાવો છે, તમારું જે પેઇન છે એ સાધ્ય છે, અસાધ્ય છે કે કૃચ્છ સાધ્ય, એકોર્ડિંગ ટુ આયુર્વેદ, એના વિશેની હું સંપૂર્ણ માહિતી આપીશ.
સાધ્ય એટલે કે મટી શકે તેવો પેઇન, અસાધ્ય એટલે કે ક્યારેય ના મટી શકે તેવું પેઇન અને કૃચ્છ સાધ્ય એટલે કે થોડી લાંબા સમયની ટ્રીટમેન્ટથી મટી શકે તેવો દુખાવો. આ દુખાવા કઈ ઋતુમાં વધે છે? તો આ દુખાવા ખાસ કરીને ચોમાસામાં અને શિયાળાની ઋતુમાં વધતા હોય છે. ચોમાસાની ઋતુમાં નેચરલી વાયુ વધવાને કારણે દુખાવા વધે છે અને શિયાળાની ઋતુમાં સ્નાયુમાં ઠંડી ઋતુને કારણે રૂક્ષતા આવી જાય છે અને આ રૂક્ષતાને કારણે વાયુ વધવાથી અને ઠંડીને કારણે જકડાટ આવવાથી દુખાવા વધતા હોય છે. આયુર્વેદના માધવ નિદાન નામના ગ્રંથમાં કહ્યું છે કે જો તમારો દુખાવો એક દોષથી થયેલો છે તો એ સાધ્ય છે. તમારા દુખાવામાં જો બે દોષો રહેલા છે તો એ કષ્ટ સાધ્ય છે, યાની કે મહા મુશ્કેલીથી મટી શકે એવો છે. જો આ દુખાવો ત્રણેય દોષથી ઉત્પન્ન થયેલો હોય, ખૂબ જ જૂનો હોય, ખૂબ જ ટ્રીટમેન્ટ કરાવવા છતાં કોઈ રિઝલ્ટ ના મળતું હોય, રોગી ખૂબ જ હેરાન થતું હોય, ખાટલાવશ થઈ ગયો હોય, આખા શરીરે સોજા આવી ગયા હોય, તો આ દુખાવો અસાધ્ય કહેવાય. એને ઘણી ટ્રીટમેન્ટ કરવા છતાં પણ એમાં આપણને રિઝલ્ટ મળતું હોતું નથી. હવે આ સાધ્ય, અસાધ્ય, કષ્ટસાધ્ય છે એ એક તમને આયુર્વેદિક નિષ્ણાત જ બતાવી શકે કે આ કઈ કેટેગરીમાં તમારો દુખાવો આવી ગયો છે. ટ્રીટમેન્ટ, તો દુખાવાની ટ્રીટમેન્ટ શું હોય છે? તો એલોપેથી સાયન્સમાં દુખાવા માટેની બે ટ્રીટમેન્ટ બતાવેલી છે. આયુર્વેદ સિવાયની ટ્રીટમેન્ટ જોવા જઈએ તો સ્ટીરોઇડ અને પેઇન કિલર અને ફિઝિયોથેરાપી એ આ દુખાવા માટેની ટ્રીટમેન્ટ છે. જો તમને દુખાવો થતો હોય અને તમે ડેઇલી પેઇન કિલર કે સ્ટીરોઇડ લેતા હોય તો ચેતી જજો, કારણ કે આગળ જતાં આ બંને વસ્તુ તમારા લીવર અને કિડનીને ખૂબ જ નુકસાન કરી શકે છે અને ઘણી વખત લીવર સિરોસિસ જેવી સમસ્યા પણ પેદા કરતું હોય છે. આથી સ્ટીરોઇડ અને પેઇન કિલર એ દુખાવાનું કાયમી સોલ્યુશન નથી હોતું. એના માટે તમારે એને રૂટ કોઝ ટ્રીટ કરવો પડતો હોય છે અને રૂટ કોઝને ટ્રીટ કરો તો તમને એમાંથી તમને કાયમી સોલ્યુશન મળતું હોય છે. ઘણા પેશન્ટો કહેતા હોય છે કે બેન, હું દુખાવા માટે મહિનામાં એકાદ બે વાર પેઇન કિલર લેતી હોઉં છું. જો તમે દુખાવા માટે મહિનામાં એકથી બે વાર પેઇન કિલર લેતા હોય તો ચાલે, પરંતુ આ દુખાવો વધતા તમે એકથી બે પેઇન કિલરમાંથી 4થી 5 પેઇન કિલર લેતા થઈ જાઓ તો અવશ્ય ચેતી જજો, કારણ કે આગળ જતાં તમને એ દવાનું એડિક્શન થઈ જતું હોય છે અને એની સાથે ઘણા બધા નુકસાન પણ થતા હોય છે. આથી એને રૂટ કોઝ જાણો અને એને ટ્રીટ કરશો તો ડેફિનેટલી તમને આ દુખાવામાં ખૂબ જ સરસ ચિકિત્સા આપવાથી ખૂબ જ સરસ રિઝલ્ટ મળતું હોય છે. હવે આપણે જોઈશું આયુર્વેદિક અને ઘરેલું ઉપચાર.
ઉપચાર નંબર 1, ઓઇલનો મસાજ. કોઈ બી દુખાવો છે તો શરૂઆતમાં તમે આયુર્વેદિક ઓઇલ જેવા કે નગોડનું તેલ, દશમૂલ તેલ, નારાયણ તેલ, આ બધા વેદનાશામક ઓઇલ છે, એનો મસાજ હળવા હાથે 5થી 10 મિનિટ કરવાથી તમારો સામાન્ય સ્નાયુનો દુખાવો જે છે શરૂઆતી અવસ્થામાં એ આ મસાજથી દૂર થતો હોય છે. બીજો ઉપચાર છે રેતીની પોટલીનો શેક. વાયુ હંમેશા ઠંડો હોય છે, તો રેતીની પોટલીનો રેતીને ગરમ કરી એની પોટલી બનાવી એનો શેક કરવાથી, આ શેક 5થી 10 મિનિટ કરવાથી ત્યાંનો જે વાયુ વધેલો છે, સ્નાયુમાં છે, હાડકામાં છે, એ વાયુનું શમન થશે અને આપને દુખાવામાં રાહત થશે. જો તમને નેક પેઇન છે, કમરનો દુખાવો છે કે ઘૂંટણનો દુખાવો છે તો આકડાના પાનનો પ્રયોગ કરવો. આ આકડાના પાનનો પ્રયોગ કેવી રીતે કરવો? તો સારા મોટા ચોખા આકડાના પાન લેવા, એને લોઢીમાં ગરમ મૂકવા, એની ઉપર દેશી ગરમ દિવેલ કરી અને લગાવી દેવો અને જ્યાં તમને દુખાવો થાય છે ત્યાં લગાડી રાત્રે સૂતી વખતે આ પ્રયોગ કરવાનો છે અને એની ઉપર એક પતલું સુતરાઉ કાપડ બાંધી અને પાટો બાંધી અને એને આખી રાત રાખવાનો છે. આનાથી આ દુખાવો છે એમાં તમને ખૂબ જ ફાયદો થાય છે. આ પ્રયોગ 10 દિવસ માટે કરવાનો છે. આયુર્વેદ ટ્રીટમેન્ટ શું છે? આયુર્વેદ ટ્રીટમેન્ટમાં સૌ પ્રથમ 15 દિવસનો કાયાકલ્પ પ્રયોગ છે, જે તમારા બધા જ દુખાવામાં ખૂબ જ ફાયદો કરે છે. આયુર્વેદ ઔષધો જેવા કે યોગરાજ ગુગળ, સિંહનાથ ગુગળ, મહારાસનાદી ઘન, નગોડ ઘન અને એરંબ્રશરડે બૃહદવાત ચિંતામણી રસ, આમાંથી 1થી 2 ઔષધો તમારી પ્રકૃતિ પ્રમાણે સવાર સાંજ 2-2 ગોળી લેવાથી જે દુખાવા છે એ મૂળમાંથી જતા હોય છે. આ ઔષધોનું સેવન, આયુર્વેદ ઔષધોનું સેવન હંમેશા તમારા નજીકના આયુર્વેદ ડૉક્ટરનું સલાહ લઈને તમારી પ્રકૃતિ પ્રમાણે સેવન કરો તો એ ખૂબ જ ફાયદો કરે છે અને તમને નુકસાન નથી કરતા હોતા. Ayurvedic panchakarma treatment. Ayurvedic panchakarma treatment એ આયુર્વેદનું બ્રહ્માસ્ત્ર છે. આયુર્વેદમાં કીધું છે કે જો તમારો રોગ 6 મહિનાથી જૂનો થયો છે, તમારો રોગ ઘણી ટ્રીટમેન્ટ કરવા છતાં કોઈ ફાયદો નથી કર્યું, તમારો રોગ ડીપ ધાતુમાં જતો રહ્યો છે, તમારા રોગમાં દોષો ખૂબ જ વધી ગયા છે, તો આ રોગની આયુર્વેદ પંચકર્મ દ્વારા સારવાર કરવાથી અવશ્ય મટે છે. આ પંચકર્મ 3 પદ્ધતિ દ્વારા થાય છે. એક મેડિસિન દ્વારા, બીજું ડાયટ દ્વારા અને ત્રીજું શાસ્ત્રોક્ત પંચકર્મ દ્વારા. આ પદ્ધતિનું કામ છે શરીરમાંથી વધેલા દોષોને ડિટોક્સ કરવાનું, શુદ્ધિકરણ કરવાનું અને શરીરને નિરોગી બનાવવાનું. આ પંચકર્મ કેવી રીતે કરવામાં આવે છે? તો કે ડાયટવાળું પંચકર્મ એ આયુર્વેદ ઔષધિની સાથે 15 દિવસનો ડાયટ, રસાયણ પ્રયોગવાળો ડાયટ આપીને કરવામાં આવે છે. ઔષધવાળું પંચકર્મ છે એ આયુર્વેદિક ઔષધિની સાથે ડિટોક્સિફિકેશનવાળી ઔષધો આપીને કરવામાં આવે છે અને શાસ્ત્રોક્ત પંચકર્મ છે એ અમારા સેન્ટર ઉપર શાસ્ત્રોક્ત પદ્ધતિથી કરવામાં આવતું હોય છે. શાસ્ત્રોક્ત પંચકર્મમાં બસ્તી ટ્રીટમેન્ટ છે, જે દુખાવાને દૂર કરવાની રામબાણ ટ્રીટમેન્ટ છે અને આયુર્વેદમાં એને અર્ધ ચિકિત્સા કીધેલી છે. કોઈ પણ પ્રકારનો દુખાવો હશે, જો ફક્ત આ બસ્તી ટ્રીટમેન્ટ આપવામાં આવે તો એ દુખાવા મૂળમાંથી દૂર થાય છે. તો ફ્રેન્ડ્સ, દુખાવા ઉપરનો મારો આ વિડીયો હું આજે તમને શેર કરું છું અને તમે પણ વધુ વધુ લોકોને શેર કરો, જેથી એ પણ એની સ્વાસ્થ્યમાં આ બધી માહિતીનો ઉપયોગ કરી અને એને આ દુખાવાના જેવા રોગો છે એને દૂર કરી શકે. અને મારું આ મિશન છે કે વધુ વધુ લોકો સુધી આયુર્વેદને પહોંચાડીએ, એમાં પણ તમે સહભાગી બનો. Thank you.